છે ને આપણે આખી શું કે કઈ રીતની પ્રોસેસ કરવાની છે. એક આપણે આવડું માપ ટૂંકમાં કરવા લઈ લેવાનું ડબલું ગમે, અને એક આવડું ડબલું મોટું ગોતી અને આમાં શું છે કે માપ કઈ રીતનો કરવાનો છે તમે વિડીયોમાં જુઓ. આ ડબલું પહેલાં આપણે આ રીતનું લઈ લેવાનું, એક આ માપ લઈ લેવાનું અને એટલું પાણી પી લેવાનું. પછી આ જે આપણી દવા છે તો દવાનું કઈ રીતનું છે આમાં, તો પ્રથમ તો નેક શું કે આને ખોલી લેવી પેકિંગ. પહેલાં પેકિંગ થોડુંક ખોલવામાં શું કે વધારે ઓલું છે, આપણે શું કે પેકિંગ ખુલી ગયું છે. આમાં આમાં આ રીતની પડાઈ નીકળે છે, જુઓ તમે. અને આમાં શું કે ડાયરેક્ટ પાણી ઓગાળેલું એવું નીકળે છે, કોઈ પાવડર બાવડર આમાં નથી, ડાયરેક્ટ છે બસ. આમાં બે આઈટમ ટૂંકમાં છે, એક આ પડાઈ અને એક આપણે આ પાણી છે. તો આ બેને છે ને આપણે ટૂંકમાં મિક્સન કરવાનું. તો મિક્સન કરવામાં પહેલાં તમારે શું કરવાનું, પ્રથમ તો આ પાણીમાં માપ લઈ લેવાનું. આ ત્રણ આપણે માપ, આ ચાર અને આ પાંચ. પછી તમારી પાસે માપ હોય એ પ્રમાણે આપણે અત્યારે શું કે પાંચ પંપનો આપણે ડોઝ છે ટૂંક, એટલે પાંચ પંપ બનાવવાના છે. તો આપણે અત્યારે પાંચ આ ભરી અને નાખી દીધા છે. તો ટૂંકમાં કમ્પ્લીટ આમાં પાણી આપણે નાખી દીધું છે અને પાંચ પંપ બનાવવાના છે આપણે. તો કઈ રીતનું પછી આ ટૂંકમાં પડે તો અને આમાં તમારે એડજસ્ટ આની અંદર નાખી દેવું, એટલે આ પાંચ પંપનો ડોઝ કમ્પ્લીટ થઈ જશે. હાલો આપણે શું કે આ પહેલી પડે આપણે તોડી નાખી છે કમ્પ્લીટ. પછી એનામાં એડ કરી દેવાનું. આ એડ કર્યા પછી અને ગમે એ શું કે આપણે નાનું એવડું ગમે લાકડાનો કટકો લઈ લેવાનો છે. લાકડાનો કટકો લીધા પછી આને અંદર થોડુંક મિક્સન કરી નાખવાનું બધું. એ મિક્સન થઈ ગયા પછી પ્લસ પછી આને આપણે ડાયરેક્ટ અંદર નાખવાનું છે આ સેમ્પલ. આમાં તમે શું કે આપણે ખોલશો ને એટલે તમને એવું પહેલાં તો લાગશે કે આમાં દૂધ નીકળ્યું, પણ આ રીતે આને આમાં એડ કરી દેવાનું. અને કોઈ પછી હલાવવાની એટલી બધી કોઈ જરૂર નથી, કારણ કે એ તો શું છે કન્ટિન્યુ કમ્પ્લીટ આપણે પલાળેલું જ અંદર છે. તો આ કમ્પ્લીટ આમાં મિક્સન થઈ ગયું આપણે. પછી આમાં આપણે ત્યારે તો શું કે આ પાંચ ડબલા નાખ્યું હતું આ માપનું, તો આમાં અત્યારે પાણીનો એટલો શું કે પ્લસ એટલો વધારો આમાં થઈ ગયો છે. તો પછી આનો પછી પાછો એક વખત તમારે ગમે બીજા ખાલી ડબલામાં નાખી અને પાછા ભરી અને માપ કરી લેવાનું કે બે આવે છે કે દોઢ આવે છે, એ પ્રમાણે પછી આના પાંચ પંપ પૂરા કરવાના છે. તો આ બે માપ નાખવાના થાય કે પછી દોઢ, એ પ્રમાણે તમારે આનો ડોઝ કમ્પ્લીટ પૂરો કરવાનો. અને આ છે એમાં આપણે ભેગી અંદર નાખવાની કુલેબની છે, એટલે શું કે ઘઉંમાં કોઈ પ્રોબ્લેમ ન આવે. અને આ દવાનું એ રીતનું છે આપણે કે આને કોઈ પલાળવાની નથી, આ ડાયરેક્ટ આપણે પંપમાં સીધી ગવણી ઉપર મૂકી અને પાણીનો પ્રયોગ કરી નાખવાનો, એટલે ઓટોમેટિક આ ઓગળી જશે. એટલે આ કોઈ અંદર ભેળવવાની નથી, અને ડાયરેક્ટ આપણે પાણી નાખો એટલે સીધી ઓગળી જશે. તો આ દવાનું આ રીતનું છે. અને નેક્સ્ટ હવે આપણે પંપ ભરી અને ઘઉંમાં જવા દેવી અને પછીનું રિઝલ્ટ જોઈએ અને આગલા વિડીયોમાં તમને આપશું કેટલા દિવસમાં ખડ બળાઈ ગયું અને કઈ રીતનું આનું રિઝલ્ટ આવ્યું છે. તો ફાઇનલી પહેલાં આપણે પ્રયોગ કરી લેવી, પછી વીડિયો જોયા પછી તમે પ્રયોગ કરજો તમને કઈ કઈ રીતનું છે. અને આ દવા તમને એગ્રોમાં મળી જશે, આની કોઈ કિંમત એટલી બધી નથી. અને પ્લસ ઘઉંમાં પણ શું કે સારું રિઝલ્ટ આવશે અને ઘઉંમાં બહુ ઓછો પ્રોબ્લેમ પડે છે. તો નેક્સ્ટ તમે આ દવાનું વધારે રાખો અને આ દવાનો પ્રયોગ કરો, એટલે તમને પણ આ દવામાં છાંટવામાં એગ્રોમાં મળી જશે.
અને સારું કામકાજ આનું છે. તો નેક્સ્ટ ચાલો આપણે પંપ ભરી અને ફાઇનલી ઘઉંમાં વૈયા જઈને પછી તમને બતાવી વિડીયોમાં આગળ. એની છે ને આપણે આખી શું કે કઈ રીતની પ્રોસેસ કરવાની છે. એક આપણે આવડું માપ ટૂંકમાં કરવા લઈ લેવાનું ડબલું ગમે, અને એક આવડું ડબલું મોટું ગોતી અને આમાં શું છે કે માપ કઈ રીતનો કરવાનો છે તમે વિડીયોમાં જુઓ. આ ડબલું પહેલાં આપણે આ રીતનું લઈ લેવાનું, એક આ માપ લઈ લેવાનું અને એટલું પાણી પી લેવાનું. પછી આ જે આપણી દવા છે તો દવાનું કઈ રીતનું છે આમાં, તો પ્રથમ તો નેક્સ્ટ શું કે આને ખોલી લેવી પેકિંગ પહેલાં. પેકિંગ થોડુંક ખોલવામાં શું કે વધારે ઓયલું છે. આપણે શું કે પેકિંગ ખુલી ગયું છે આમાં, આમાં આ રીતની પડાઈ નીકળે છે, જુઓ તમે. અને આમાં શું કે ડાયરેક્ટ પાણી ઓગાળેલું એવું નીકળે છે, કોઈ પાવડર બાવડર આમાં નથી, ડાયરેક્ટ છે બસ. આમાં બે આઈટમ ટૂંકમાં છે, એક આ પડાઈ અને એક આપણે આ પાણી છે. તો આ બેને છે ને આપણે ટૂંકમાં મિક્સન કરવાનું. તો મિક્સન કરવામાં પહેલાં તમારે શું કરવાનું, પ્રથમ તો આ પાણીનું આમાં માપ લઈ લેવાનું. આ ત્રણ આપણે માપ નાખ્યા, આ ચાર અને આ પાંચ. પછી તમારી પાસે જેવડું માપ હોય એ પ્રમાણે આપણે અત્યારે શું કે પાંચ પંપનો આપણે ડોઝ છે ટૂંકમાં, એટલે પાંચ પંપ બનાવવાના છે. તો આપણે અત્યારે પાંચ આ ભરી અને નાખી દીધા છે. તો ટૂંકમાં કમ્પ્લીટ આમાં પાણી આપણે નાખી દીધું છે અને આના પાંચ પંપ બનાવવાના છે આપણે. તો કઈ રીતનું પછી આ બે ટૂંકમાં પડે તોડે અને આમાં તમારે એડજસ્ટ આની અંદર નાખી દેવાનું, એટલે આ પાંચ પંપનો ડોઝ કમ્પ્લીટ થઈ જશે. હાલો આપણે શું કે આ પહેલી પડે આપણે તોડી નાખી છે કમ્પ્લીટ. પછી એનામાં એડ કરી દેવાનું આ.
એડ કર્યા પછી આને ગમે એ શું કે આપણે નાનું એવડું ગમે લાકડાનો કટકો લઈ લેવાનો છે. લાકડાનો કટકો લીધા પછી આને અંદર થોડુંક મિક્સન કરી નાખવાનું બધું. એ મિક્સન થઈ ગયા પછી પ્લસ પછી આને આપણે ડાયરેક્ટ અંદર નાખવાનું છે આ સેમ્પલ. આમાં તમે શું કે આપણે ખોલશો ને એટલે તમને એવું પહેલાં તો લાગશે કે આમાં દૂધ નીકળ્યું, પણ આ રીતે આને આમાં એડ કરી દેવાનું. અને કોઈ પછી હલાવવાની એટલી બધી કોઈ જરૂર નથી, કારણ કે એ તો શું છે કન્ટિન્યુ કમ્પ્લીટ આપણે પલાળેલું જ અંદર છે. તો આ કમ્પ્લીટ આમાં મિક્સન થઈ ગયું આપણે. પછી આમાં આપણે ત્યારે તો શું કે આ પાંચ ડબલા નાખ્યું હતું આ માપનું, તો આમાં અત્યારે પાણીનો એટલો શું કે પ્લસ એટલો વધારો આમાં થઈ ગયો છે. તો પછી આનો પછી પાછો એક વખત તમારે ગમે બીજા ખાલી ડબલામાં નાખી અને પાછા ભરી અને માપ કરી લેવાનું કે બે આવે છે કે દોઢ આવે છે, એ પ્રમાણે પછી આના પાંચ પંપ પૂરા કરવાના છે. તો આ બે માપ નાખવાના થાય કે પછી દોઢ, એ પ્રમાણે તમારે આનો ડોઝ કમ્પ્લીટ પૂરો કરવાનો. અને આ છે એમાં આપણે ભેગી અંદર નાખવાની કુળેપની છે, એટલે શું કે ઘઉંમાં કોઈ પ્રોબ્લેમ ન આવે. અને આ દવાનું એ રીતનું છે આપણે કે આને કોઈ પલાળવાની નથી. આ ડાયરેક્ટ આપણે પંપમાં સીધી ગવણી ઉપર મૂકી અને પાણીનો પ્રયોગ કરી નાખવાનો, એટલે ઓટોમેટિક આ ઓગળી જશે. એટલે આ કોઈ અંદર ભેળવવાની નથી, અને ડાયરેક્ટ આપણે પાણી નાખો એટલે સીધી ઓગળી જશે. તો આ દવાનું આ રીતનું છે. અને નેક્સ્ટ હવે આપણે પંપ ભરી અને ઘઉંમાં જવા દેવી અને પછીનું રિઝલ્ટ જોઈએ અને આગલા વિડીયોમાં તમને આપશું કેટલા દિવસમાં ખડ બળાઈ ગયું અને કઈ રીતનું આનું રિઝલ્ટ આવ્યું છે. તો ફાઇનલી પહેલાં આપણે પ્રયોગ કરી લેવી, પછી વીડિયો જોયા પછી તમે પ્રયોગ કરજો, તમને કઈ કઈ રીતનું છે. અને આ દવા તમને એગ્રોમાં મળી જશે, આની કોઈ કિંમત એટલી બધી નથી. અને પ્લસ ઘઉંમાં પણ શું કે સારું રિઝલ્ટ આવશે અને ઘઉંમાં બહુ ઓછો પ્રોબ્લેમ પડે છે. તો નેક્સ્ટ તમે આ દવાનું વધારે રાખો અને આ દવાનો પ્રયોગ કરો, એટલે તમને પણ આ દવામાં છાંટવામાં એગ્રોમાં મળી જશે.
અને સારું કામકાજ આનું છે. તો નેક્સ્ટ ચાલો આપણે પંપ કરી અને ફાઇનલી ઘઉંમાં વૈયા જઈને પછી તમને બતાવી વિડીયોમાં આગળ. છે ને આપણે આખી શું કે કઈ રીતની પ્રોસેસ કરવાની અસર કરવાની છે. એક આપણે આવડું માપ ટૂંકમાં કરવા લઈ લેવાનું ડબલું ગમે, અને એક આવડું ડબલું મોટું ગોતી અને આમાં શું છે કે માપ કઈ રીતનો કરવાનો છે તમે વિડીયોમાં જુઓ. આ ડબલું પહેલાં આપણે આ રીતનું લઈ લેવાનું, એક આ માપ લઈ લેવાનું અને એટલું પાણી પી લેવાનું. પછી આ જે આપણી દવા છે તો દવાનું કઈ રીતનું છે આમાં, તો પ્રથમ તો નેક્સ્ટ શું કે આને ખોલી લેવી પેકિંગ પહેલાં. પેકિંગ થોડુંક ખોલવામાં શું કે વધારે ઓલું છે. આપણે શું કે પેકિંગ ખુલી ગયું છે આમાં આમાં આ રીતની પડાઈ નીકળે છે, જુઓ તમે. અને આ